જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ ભાવનગર જિલ્લાનું gariyaghar તાલુકાનું જ્યાં parvdi ગામ, જ્યાં parvdi ગામ સમસ્ત ને કાળુ બાપુ મુનિ આશ્રમ તરફથી એક સરસ મજાનું જ્યાં સમૂહ લગ્નનું આયોજન છે, જ્યાં એકાવન સમૂહ લગ્ન છે અને જ્યાં parvdi તરફથી જ્યાં બીજો સમૂહ લગ્ન છે. તો આપણે ત્યાં જઈ અને તમને બતાવી અને કાળુ બાપુના દર્શન પણ કરાવશું. તો આજે આપણે આવી ગયા હતા બોલેરો લઈને, તો આપણે ગાડી સરસ મજાની જ્યાં પાર્કિંગ કરી નાખી છે. તો હાલો આપણે ત્યાં જઈ અને તમને બતાવું સમૂહ લગ્ન અને કાળુ બાપુના દર્શન કરાવું. તો જ્યારે તમને આખો સમૂહ લગ્ન બતાવવા જઈ રહ્યું મિત્રો, તો મારી ચેનલમાં પહેલી વખત હોય તો પહેલા સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો જઈ અને ત્યાં જઈને તમને સંપૂર્ણ માહિતી સાથે બધું તમને ડિટેલ સાથે. તો પહેલા આપણે જ્યાં કાળુ બાપુના દર્શન કરી લઈએ, જ્યાં મઢુલીએ જઈ તો આપણે જોઈશી મઢુલી જ્યાં કઈ પ્રકારની છે. જોકે આપણે જ્યાં હસ્તગીરી જાળિયામાં જોઈ હતી એ મઢુલી બહુ સરસ મજાની સાથે હાથથી બનાવટની હતી ને આ મઢુલી કેવી છે આપણે જોઈએ અને કાળુ બાપુના દર્શન કરી અને પછી તમને કંઈક આગળ જ્યાં સમૂહ લગ્ન બતાવવા જઈ રહ્યું છું મિત્રો. તો હાલો પેલા કાળુ બાપુના દર્શન કરી લઈએ. આ પ્રકારનું એક સરસ મજાની જ્યાં કેળેથી આયા પણ એક સરસ મજાની જ્યાં મઢુલી બનાવી છે કાળુ બાપુની. તો હાલો વિડીયોમાં રહેજો જ્યારે તમને કાળુ બાપુના દર્શન કરાવવા જઈ રહ્યું છું મિત્રો. તો એક સરસ મજાની જ્યાં મઢુલી છે કાળુ બાપુની. તો જો તમે કાળુ બાપુના દર્શન કરી લો, જ્યારે રંગોળી પણ સરસ મજાની દોરેલી છે મિત્રો. આયા પણ એક સરસ મજાની જ્યાં મઢુલી બનાવી છે. તો તમે અવશ્ય કાળુ બાપુના દર્શન કરી લો અને આપણે આગળ જઈએ જ્યાં પ્રસાદીનું વિતરણ પણ થઈ રહ્યું છે મિત્રો. તમને કાળુ બાપુના દર્શન કરાવ્યા અને હવે આપણે જઈએ છીએ એક લગ્ન ગીત, એક સરસ મજાનું આયોજન છે. લગ્ન ગીતનું આયોજન સરસ મજાનું કર્યું છે, તો તમને અવાજ આવતો જ હશે. તો હાલો ત્યાં જઈ અને લગ્ન ગીત તમને બતાવું જ્યાં કોણ કોણ કલાકાર છે. અને આજે આપણી સાથે છે આપણા મિતુલભાઈ. તો જયારે આજે બેસશે તો હાલો જઈએ ત્યાં અને જયારે તમને એક સરસ મજાનું ડાયરાનું આયોજન કર્યું છે મિત્રો. અને parvdi ગામ સમસ્ત પણ બહુ સુંદર મજાનું જે આયોજન કરવા આવેલું છે. જ્યારે મઢુલી તમે જોઈ શકો છો ઉપર જમણવારમાં, અને જ્યારે એક સુંદર મજાનું અત્યારે લગ્ન ગીતનું આયોજન છે, તો ત્યાં જઈ અને તમને હાલો બતાવું જ્યાં લગ્ન ગીતનો ડાયરાનો પ્રોગ્રામ અત્યારે ચાલુ છે.
मेरे जीवन के ओरे खिवैया, मेरे जीवन के ओरे खिवैया, तेरे दुनिया कुछ भी कहे। मेरी झोपड़ी के आज भाग खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी।
સરસ મજાનું નરેશ.
કાળુ બાપુના ઘણા પણ સમૂહ લગ્ન બાકી પણ છે. તો આયા જ્યારે પરવડીમાં જ્યાં બીજો સમૂહ લગ્ન છે મિત્રો, અને એક સરસ મજાનું અહીંયા જ્યાં ગાડીનું પાર્કિંગની પણ સુવિધા સરસ મજાની છે અને જ્યાં મોટા વાહનની સુવિધા રોડની ઓલકોની સાઈડ છે. તો કે આયોજન બહુ ખૂબ સરસ અને બહુ સુંદર કરવામાં આવ્યું છે. અને અત્યારે જ્યારે લગ્નની વિધિ પણ શરૂ થઈ ગઈ છે, તો તમને મેં જ્યારે જ્યારે લગ્ન ગીતનું આયોજન હતું એ પણ તમને બતાવ્યું અને મંડપ પણ બતાવ્યો મિત્રો. જ્યારે એકથી લઈને એકાવન લગ્ન મંડપ છે. તો હાલો આપણે જઈએ અને આગળ કંઈક તમને બતાવી. જ્યારે એક સુંદર મજાનું જ્યાં પાર્કિંગનું આયોજન પણ છે અને પડખે જવાનું છે આપણે લગ્ન મંડપ જોવા. તો હાલો જઈ તમને બતાવું, જ્યારે એકથી લઈને એકાવન લગ્ન મંડપ છે. તો હાલો ત્યાં જઈને જોઈ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. પહેલો મંડપ સ્ટાર્ટ થાય છે મિત્રો. તો અહીંયા પણ એક મહેનતથી સરસ મજાની હાડીની ડિઝાઇન પાડીને જ્યાં મંડપ શણગારવામાં આવ્યા છે. તો જ્યારે મિત્રો અહીંયા એકવીસ નંબરના મંડપ સુધી આપણે પહોંચી ગયા છે. અને
વાલાની રાણી
તો જ્યારે મિત્રો અહીંયા એક બીજી મઢોલી પણ સરસ મજાની જ્યાં ટચમાં મંડપમાં બનાવવામાં આવી છે, તો સુંદર જ્યાં મઢોલી કાળુ બાપુના દર્શન કરી ડાયરો પણ બતાવ્યો, કાળુ બાપુના દર્શન પણ કરાવ્યા. તો હવે અત્યારે આપણે જઈ રહ્યા છીએ જ્યાં પ્રસાદી લેવા. તો હાલો ત્યાં જોઈ અને કેટલી ટ્રાફિક છે અને કાળુ બાપુની પ્રસાદી લીધે સિવાય તો આનાથી જવાય નહીં. તો હાલો પહેલા આપણે જ્યારે કાળુ બાપુની પ્રસાદી લઈ આવી, તો હાલો જોઈ જ્યાં સ્વયંસેવકો છે એ પણ તમને હું બતાવીશ. તો જો તમે જોઈ શકો છો સરસ મજાની સુવિધા સાથે જ્યારે કોઈ પણ પ્રકારનું ટ્રાફિક અત્યારે હાલમાં. તો એક સરસ મજાની જે સેવા બજાવી રહ્યા છે. તો તમે જોઈ શકો છો ભોજનશાળામાં એક સરસ મજાની સેવા બજાવી રહ્યા છે. જો કે કોઈ પ્રકારની ટ્રાફિક નથી, સરસ મજાની સેવા કરે પ્રસાદી લઈ રહી છે. અને પ્રસાદી લઈને જ્યારે અમે જ્યારે ડીશો મૂકવા મિત્રો, તો જ્યારે પરવડીમાં જે માતાઓ બહેનો આવી ગયા છે જ્યાં સેવા કરવા, જ્યાં ડીશો આપણે ધોવી નથી પડતી અને ડીશો એ રીતની ધોવે છે મિત્રો, જ્યાં સત્સંગ પણ ચાલુ છે અને ડીશો પણ ધોવાય છે. એક સરસ મજાનું જે દ્રશ્ય છે. જ્યાં એ સાઈડમાં તમને જે મેં બતાવ્યું ત્યાં સત્સંગ અને કીર્તન પણ ચાલુ છે અને ડીશો પણ ધોવાય છે મિત્રો. આનંદ ઉત્સવથી બહેનો જ્યારે કીર્તન અને ગીત ગાતા ગાતા જ્યાં ડીશો ત્યાં જોવે છે. એક સરસ મજાનું જે મિત્રો દ્રશ્ય છે. આપણે જ્યાં પાસે નથી જતા પણ એક સુંદર દ્રશ્ય જોવા મળ્યું છે જ્યારે મને. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ રસોડા વિભાગમાં. તો હાલો તમને એ પણ જરાક જ્યારે બતાવું. તો તમે જોઈ શકો છો આ રીતના કંઈક વાત છે ને રસોડા વિભાગમાં તમે જોઈ શકો છો આ રીતના કંઈક ભાતનું આયોજન છે. જ્યાં પાણી તો કેટલું ભેગું તો નજર પણ અહીંયા જ્યારે મોટરની મૂકેલી છે એક સરસ મજાની. અને જ્યારે એટલી બધી સુલથી અલગ અલગ જ્યાં ઘણી બધી વસ્તુ તમે જોઈ શકો છો, દાળ શાકના જે તપેલા. તો હાલો આપણે એ પણ જોઈ. તો મિત્રો એક તપેલો પણ તમે જોઈ શકો છો જ્યાં ઘણા બધા માણસની જ્યાં રસોઈ છે, જ્યારે સેવા આપી રહ્યા છે ઓલા દાદાની. જ્યાં દાળની તપેલું તમે જોઈ શકો છો. ત્યારે બહુ મોટી સંખ્યામાં ભોજનની તૈયારી છે મિત્રો અત્યારે.
મિત્રો, જ્યારે ટોલ પણ એક સરસ મજાના નાખેલા છે જ્યાં રોડની કાંઠે, તો જેથી કરીને મહેમાન લોકોને ક્યાંય ગુજાવવું ન પડે. સમૂહ લગ્ન મળી ગયો છે જ્યાં વરાજો,
એ વરાજાન ભાઈ સૌ ફોટો.
સોરી વરાજાના ભાઈ છે. તો અમારા ચિરાગભાઈ વરાજાના ભાઈ સરસ મજાના સૂટ બૂટ પહેરીને આવી ગયા છે. જ્યારે આપણે સમૂહ લગ્નમાં અત્યારે સરસ મજાનું એક આયોજન જ્યાં પૂરું થવા જઈ રહ્યું છે અને આપણને જ્યારે અહીંયા મળી ગયા છે સમૂહ લગ્નમાં જ્યારે આપણા સબસ્ક્રાઈબર, તો આપણા સબસ્ક્રાઈબર છે અને બીજા અમારા અહીંયા સુનિલભાઈ, બે શબ્દ એ પણ કંઈક બોલશે જ્યારે સમૂહ લગ્ન વિશે.
તો જુઓ ભાઈ, આપણે આવી ગયા છીએ આજ પરવડી. પરવડીમાં આજ બહુ મસ્ત રીતે કાળુ બાપુના સમૂહ લગ્ન, એકાવન સમૂહ લગ્ન થઈ રહ્યા છે. તો આપણે જુઓ કેવી ભીડ છે, બહુ વ્યવસ્થા સારી છે. જો કે પાર્કિંગની વ્યવસ્થા છે, જમવાનું બહુ પ્રસાદ લેવાની પણ વ્યવસ્થા બહુ મસ્ત છે. તો તમારી અમારી ચેનલ ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો કે Navnit vlog.
ત્યારે પરવડીમાં જ્યાં વિદેશથી લોકો જે આવી ગયા હતા તો એ પણ તમને હું બતાવું. હાલો એની પાસેથી આપણે જઈને એકાદ વખત સીતારામ બોલાવી. જો કે અત્યારે આયોજન સમાપન થવાની પૂરેપૂરી તૈયારીમાં છે ને, એને જઈ અને જો કે એકાદ વખત આપણે જ્યારે સીતારામ બોલાવશે ને તો હાલો વિડીયો બની રહ્યો આપણે ભૂરી. સીતારામ સીતારામ. નમસ્તે નમસ્તે. લગ્ન વિધિ જ્યારે સંપન્ન થવા જઈ રહી છે ત્યારે જ્યારે કાળુ બાપુના જે આશીર્વાદ લેવા જાઓ આવી ગયા છે. તો મિત્રો, જ્યારે મેં તમને સમૂહ લગ્ન બતાવ્યા, કાળુ બાપુના દર્શન પણ કરાવ્યા અને જ્યારે લાઈવ પ્રોગ્રામ હતો એ પણ તમને બતાવ્યો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.